દૂધના ભાવફેરની માંગણી સાથે વિરોધ પ્રદર્શન કરી સૂત્રોચ્ચાર કરાતા એમડીના ચેમ્બરમાં પહોંચી ગયા. ત્યારબાદ પશુપાલકોની માંગણીનું આવેદનપત્ર એમડીએ સ્વીકારીને તેમના સવાલોના જવાબો આપ્યા હતા.
11 તારીખે અમારી રજૂઆત કરવા માટે આવ્યા હતા કે ભાઈ, ગઈ સાલનો ભાવફેર તમે ચૂકવી દીધો 30/6, આ સાલનો ભાવફેર તમે ચૂકવ્યો નથી. તો એ દિવસ એવું કહેવામાં આવ્યું કે ચેરમેન સાહેબની વરણી નથી થયેલી એટલે એના હિસાબે ભાવફેર ચૂકવાનો નથી. ત્યારે એ બધી રજૂઆતો દ્વારા એમણે નિયામક મંડળને રજૂઆત કરી એમડી સાહેબે, અને એવું કહેવું થયું કે ભાઈ 30-31 તારીખે સાધારણ સભા અમે બોલાવીએ છીએ, અને એના અનુસંધાનમાં એમને પ્રેસ કોન્ફરન્સ કરી અને મીડિયામાં જાહેર કરી દીધું કે 31 તારીખે ખાસ સાધારણ સભા બોલાવી, જે ભાવફેર નક્કી થશે એ આપણે પૈસા ચૂકવી દઈશું. પણ અમારી એ રજૂઆત છે કે તમે બંધ મુઠ્ઠીમાં સાધારણ સભા બોલાવી અને તમારી જે પ્રશ્નો હોય છે સાબિત કરી દેજો અને ભાવફેર ચૂકવી દેજો. એટલે અમે આજે ફરી અને 125 મંડળીઓના જાહેરાત કરી કે તમે આજે સાબર ડેરી આવો અને તમારે 22% જ ભાવફેર લેવાનો, જેનાથી ઓછો લેવાનો નથી. જો 22% ભાવફેર એ 31/7ની સાધારણ સભામાં નહીં ચૂકવવામાં આવે તો અમે આગળ પણ આજે પશુપાલકો આવેલા છે Sabarkantha અરવલ્લીના, કે એ અમે તૈયાર છીએ કે આગળ પણ અમે દૂધ બી બંધ કરીશું અને અમે અમારી લડત આગળ સતત ચાલુ રાખીશું. કેમ કે દૂધના ભાવ વધે, છાશના ભાવ વધે, ચીઝ વધે, નવા નવા પ્લાન્ટ નખાય, દૂધનો પ્લાન્ટ નખાય, પાવડર પ્લાન્ટ નખાય, ચીઝ પ્લાન્ટ નખાય, બેકરી પ્લાન્ટ નખાય, તો નફો વધવો જોઈએ કે ઘટવો જોઈએ? આજે રોજ પગાર વધે, બધાનો વધે, તો પશુપાલકોનો કેમ નફો નથી વધતો? એના અનુસંધાનમાં અમે આજે ભેગા થયા છીએ અને અમે આજે સાબર ડેરીના એમડીને જે નિયામક મંડળને રજૂઆત કરીએ છીએ કે તમે જે વહીવટ કરો છો એમાં વહીવટમાં સુધારો કરી અને અમારે વધારેમાં વધારે જે અમે મહેનત કરીએ છીએ પશુપાલકો, અમારે નફો જોઈએ. આજ માગણીથી અમે આજે અહીં આવેલા છીએ.
આજે કેટલાક 100-150 જેટલા દૂધ ઉત્પાદકો આવેલા હતા, જે અમને ગઈકાલથી જ માહિતી તો મળેલી હતી. એવો એક સોશિયલ મીડિયામાં એમને મેસેજ મૂક્યો હતો કે અમે મળવા માટે આવવાના છે, આવેદનપત્ર આપવાના છે. એટલે આજે એ લોકો આવ્યા હતા દૂધ ઉત્પાદકોને. બહુ શાંતિથી એ લોકો અંદર આવ્યા, એમની વાતચીત મેં સાંભળી પૂરી અને એમને જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું એ પણ આપી દીધું અને એમને મેં સામે જે એમના પ્રશ્નો હતા એને એમને શાંતિપૂર્વક જવાબ આપ્યા. એમનો મૂળ મુદ્દો એક ભાવફેર બાબતનો જ હતો કે ભાવફેર આપ ક્યારે ચૂકવો છો? તો એ બાબતે આપ બધા જાણો છો કે અમે 31 તારીખે અમે એક સાધારણ સભા બોલાવેલી છે અને એમાં અમે ભાવફેર જલ્દીથી ચૂકવી દેવાના છે. એમાં કલેક્ટરશ્રીએ અને સરકારશ્રીએ પણ ખૂબ મદદ કરીને જલ્દીથી ઓડિટ કરી આપ્યું છે, એટલે હિસાબો પણ અમારા પૂર્ણ થઈ ગયા છે અને 31 તારીખે અમે તમામ દૂધ ઉત્પાદકોને પૂરેપૂરો ભાવફેર જે બાકી છે એના સાથેનું બધું જ ચૂકવી આપીશું. એ 22% જે બોલતા હતા દૂધ ઉત્પાદકો, પણ એ તો હવે 31 તારીખે આપણે જે ભાવફેર ચૂકવીશું એટલે ટકાવારી ઉપર ન જવાય. પણ સૌથી આજ સુધીની તમે હિસ્ટ્રી જુઓ, ઇતિહાસ, તો સાબરડેરીનો ભાવ ઊંચામાં ઊંચો સારામાં સારો હોય છે. આપણે ગઈ વખતે પણ 935 રૂપિયા પર કિલો ફેટ ચૂકવેલા છે અને આ વખતે પણ અમે સારામાં સારા બધી ડેરીઓની કમ્પેરિઝનમાં સારામાં સારા ભાવ અમારા છે. અમે ટકાવારીમાં નથી બોલતા, અમે 935 રૂપિયા પર કેજી ફેટ હતું, આ વખતે એનાથી પણ અમે વધારે ચૂકવીશું.
26 જુલાઈ એટલે કે વિજય કારગિલ દિવસ. આજના દિવસની ઉજવણી દેશભરમાં થઈ રહી છે, ત્યારે રંગીલા રાજકોટમાં પણ દેશભક્તિ.